હવે આપણે બનાવવાના છે જીરા મસાલા ખાખરા. એટલે કે જીરા મસાલામાં આપણે જે મેથીનો લોટ બાંધ્યો હતો એના કરતાં અલગ રાખવાનો છે. તો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, એની અંદર આપણે ધાણા જીરાનો પાવડર એડ કરશું, પછી હળદર પાવડર સેજ, સેજ લાલ મરચું અને વાટેલું જીરું. વાટેલું જીરું એડ કરી દીધું છે. હવે આપણે એની અંદર મીઠું એડ કરશું. આ મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરી દીધું છે. અને હવે મસાલો આપણે એડ કરવાનો છે. ધાણા, મરી અને લાલ મરચું, તજપત્તું અને લવિંગ, આખા ધાણા, આખું જીરું બધું શેકેલું છે અને શેકી અને પછી આને મિક્સર જારમાં ભૂકો કરેલો છે. એ ભૂકો આપણે આમાં એડ કરવાનો છે અડધી ચમચી જેટલો. હવે આપણે આમાં તેલનું મોણ એડ કરવાનું છે. એટલે આપણે મીડિયમ મોણ, એટલે માપે, બહુ વધારે પણ નહીં અને ઓછું પણ નહીં. હવે આને સરસ મજાનો લોટને આપણે મુઠ્ઠીએથી મહળી અને મિક્સ કરી લઈશું આ રીતે. અને ત્યાર પછી આપણે પાણીએથી લોટ બાંધી લઈએ, એટલે કે કઠણથી લોટ બાંધવાનો છે, વધારે ઢીલો નથી રાખવાનો. આ રીતનું મૂણ થાય ને એટલું મૂણ નાખવાનું છે. તો હાલો લોટ બાંધી લઈએ. આપણે જીરા મસાલા ખાખરાનો લોટ બંધાઈ અને થઈ ગયો છે રેડી, તમે જોઈ શકો છો. હવે આને આપણે દસ મિનિટ માટે ઠરવા દેવાનો છે, એટલે આને ઢાંકી અને મૂકી દઈશું એટલે સરસ મજાની કૂણ આવી જશે. અને તમે જોઈ શકો છો કે આટલો કઠણ લોટ છે, એકદમ ભાર દેહો ત્યાર પછી તો વણાહે. એટલે આને આપણે ઠરવા દઈ પછી વણવાનું ચાલુ કરશું. આપણે જીરા મસાલા ખાખરા બનાવવાના છે, એનો લોટ આપણે દસ મિનિટ સુધી રહેવા દીધો હતો. હવે સરસ મજાનો કૂણ આવી ગઈ છે. હવે આને મહળી અને મીડિયમ સાઇઝના બધા ગોળિયા વારી લઈશું અને પછી આપણે જે મેથીના ખાખરા વણ્યા છે એ જ રીતના આસા અને મસ્ત મીડિયમ સાઇઝના ખાખરા વણી અને પછી તળવાની રેસીપી આની અલગ જ હોય છે શેકવાની. એટલે કે જે આપણે આ મેથીના ખાખરા શેકાશે એ રીતે નથી શેકવાના અને અલગ રીતે શેકવાના છે. તો હું તમને પછી બતાવીશ. તો અત્યારે આપણે ગોળિયા વારી લઈશ. ખાખરાના, એટલે કે જીરા મસાલા ખાખરા બનાવ્યા છે ને એનો લોટ દસ મિનિટ સુકાવા દીધો હતો અને ગોળિયા પણ જો આવી રીતના મીડિયમ સાઇઝના વાળી લીધા છે મસ્ત.
અને હવે વણવામાં જો આ રીતે વણવાના છે આપણે, જેમ બને એમ આશા કરશો તો વધારે સારું. અને આશા એટલે જો તમને દેખાડું, જો આ પાછળ આપણે જે નીચે મૂકેલી જાળી છે ને જે ભાખરીની, એ જાળી પણ દેખાય છે. એટલે નોર્મલી જો એ દેખાવી જોઈએ એવો આછો રાખવાનો. એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કેવી રીતનો આછો બનાવવો એ. હવે આને શેકવાની રીત કંઈક અલગ છે, તો તમને શીખવાડું કઈ રીતે આપણે આને શેકશું એમ. એ જ રીતે આપણે બધા મસ્ત વણી લઈશું અને પછી શેકશું. આપણે તવી મૂકી દીધી છે ગરમ કરવા માટે અને હવે આપણે હાવ લો ગેસ રાખવાનો છે, એટલે કે હાવ ધીરો રાખવાનો છે. અને આને આપણે પહેલી જ વખતમાં કડકડીયો કરી નાખવાનો છે કે આપણે જે મેથીના ખાખરા છે ને એને આપણે બે વખત શેકવા પડે છે. એકવાર આછા પાતળા શેકી અને પાછા બીજી વખત હરખા શેકીશી. અને આને એ રીતે નથી કરવાનું, આને હરખો જ પહેલી વખતમાં જ શેકી નાખવાનો છે. તો કઈ રીતે શેકવું એ તમને સમજાવું કે આપણે ગેસ અત્યારે ધીરો કરી નાખ્યો છે અને જરા પણ ફૂલ નથી, નોર્મલી ગેસ ગરમ છે એટલે કે તવી. તો હવે જો જો આ આપણે ઘી લઈ લીધું છે. હવે આપણે એને સેજ છે જેવું કે ઘી આપણે કેવામાં તરમ, વધારે નહીં, કેમ કે વધારે પછી આપણે જાજો ટાઈમમાં ખાખરાને રાખવા હશે ને તો બહુ ઘી હશે તો ભાવશે નહીં. તો જો તમે જોઈ શકો છો આ રીતનું આપણે ઘી બધે લગાવતું જવાનું છે. અને ખાખરાને આમાં આપણે તમારે કપડાની મદદ નહીં હાલે, કેમ કે કપડાની મદદ જો તમે લેશો ને તો ખાખરા હારા નહીં બને અને આપણે જે ઘી છે એ આપણે કપડામાં લૂંચાઈ જાહે. એટલે આમાં આપણે જે ભાખરી દબાવવાનું આપણે લાકડું આવે છે જે, એટલે કે એ લાકડાની મદદથી આપણે દબાવી અને ભાત પાડવાની છે અને સરસ મજાનો કડકડીયો બને એવી રીતે પકવવાનો છે. તો હમણાં પાકી જાય એ પણ તમને બતાવી દઉં. ભાખરીનું આપણે જે દબાવવાનું લાકડાનું આવે છે ને એ નથી, તો આપણે ભાજી શેકવાનું છે તો એનાથી આપણે મદદ તો લઈ શકીએ છીએ અને સરસ બને છે. એનાથી પણ આપણે જે ભાર દેવાનો હોય છે તો ભાર દેવામાં તો આ પણ હાલવાનું છે. તો જો આને આમાં ઘીમાં બોળતી જાઉં છું અને પછી આવી રીતે લગાવતી જાઉં છું અને પછી આવી રીતે ફેરવી નાખવાનું અને પછી આપણે ગેસ છે ધીમો અને આ રીતની મદદ કરતા જઈશું ને એનાથી એટલે સરસ મજાની ભાત પણ પડી જાય અને આ પહેલી જ વખતમાં આપણે કડકડીઓ પણ થઈ જાય, એટલે બીજી વાર શેકવાનું કોઈ ઝંઝટ ન રહે અને એકદમ સહેલાઈથી થઈ જાય, એટલે વારે ન લાગે અને વાંધો પણ ના આવે. એટલે આ જ રીતે આપણે બધા બનાવવાના છે. જો તમે જોઈ શકો છો ને સરસ મજાના જીરા મસાલા ખાખરા રેડી થવા માંડ્યા છે. તો જો એ જ રીતે આપણે આ બધા કરવાના છે. તો હાલો પહેલાં કરી લઈએ.
ચાલો, આપણે જીરા મસાલાના ખાખરા થઈ ગયા છે એકદમ રેડી અને જોતાં જ મન થઈ જાય ખાવાનું એવા સરસ મજાના ખાખરા બની ગયા છે કમ્પ્લેટ. અને આ આપણે ઘી નાખતા ગયા છીએ અને પકવતા ગયા છીએ, જેથી કરી આપણે જે આ ભાખરીનું આવે છે એની મદદ લીધી હતી અને એનાથી આપણે સરસ મજાના ખાખરા પકવી અને કમ્પ્લીટ કરી લીધા છે. અને સ્વાદમાં પણ બહુ મસ્ત અને સરસ થયા છે. સુગંધ જેટલી આવે છે કે જલ્દીથી જમવા મળીએ એવું થાય છે. એટલે આપણે જો બનીને થઈ ગયા કમ્પ્લીટ. તો અમારી આ જીરા મસાલા ખાખરાની રેસીપી તમને કેવી લાગી? જો માર્કેટમાં જ તૈયાર પેકેટ મળે છે એનાથી પણ સરસ આપણે ઘરે બની ગયા છે. અને એ તો ચાલીસ પચાસ રૂપિયાના લ્યો તો આઠ દસ નંગ આવે, એટલે એના કરતાં ઘરે બનાવી લઈએ તો બની પણ ઝાઝા જાય. અને આપણે જો લોટ પાંચસો ગ્રામ પણ નહોતો લીધો, તો અત્યારે લગભગ આપણે ત્રીસથી ચાલીસ ખાખરા બની ગયા છે. એટલે જો આપણે બની ગયા છે મસ્ત. તો અમારે આ જીરા મસાલા ખાખરાની રેસીપી મિત્રો તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. અને જો તમને બતાવી પણ દઉં કે ખાખરો કેટલો એકદમ ક્રિસ્પી છે અને કડકડીયો છે. જો આ રીતના ટુકડા થઈ જાય છે અને આ રીતે અવાજ પણ આવે છે, તો લાગે છે ને કે કડકડિયા થઈ ગયા છે એમ આમ અવાજ આવવા માંડે એટલે. અને બાકી તમે હાથ વડેથી સેજ પણ આમ ભાર દઈ અને એ આમ કરશો એટલે ભાંગી જશે. એટલે સરસ મજાનો ખાખરો કમ્પ્લીટ જે માર્કેટમાં મળે એના જેવો જ થઈ ગયો છે તૈયાર. તો હાલો, નવો વીડિયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.